દાહોદના ધાનપુર તાલુકાની પાનમ નદી બે કાંઠે વહેતી થઈ. ધાનપુરના ચારી ફળિયાની પાનમ નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી બે કાંઠે વહેતી થઈ. નદી બે કાંઠે વહેતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેમલ પંચાલ ફોન લાઈન પર જોડાયા છે. જી હેમલ, જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદી બે કાંઠે વહેતી થઈ, શું વિગતો? મારો અવાજ આવી રહ્યો છે આપને હેમલ?
જી, ચોક્કસથી જોઈ વાત કરીએ તો દાહોદ જિલ્લાની અંદર ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધાનપુર તાલુકાની જે પાનમ નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. ધાનપુર તાલુકાનું જે ચારી ફળિયામાં આવેલી પાનમ નદી બે કાંઠે વહેતા ગ્રામજનો તેમજ આસપાસના વિસ્તારોના ખેડૂતોની અંદર ખુશી જોવા મળી છે. ખાસ કરીને જે નદી આવતા બે કાંઠે આવતા જે ગ્રામજનો છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક ફસાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે સ્કૂલે જતા બાળકો અને શિક્ષકો છે તેઓને આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.